કેમ થાય છે? બારોબાર થઈ રહી છે એટલી એક નહીં થાય.
બરોબર તો થઈ છે.
બસ.
એક લોટો ભરતાય પાણી પીવી દે. ટાઈલ્સનું કામ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકશો, એટલે ટાઈલ્સનું કામ થઈ ગયું છે બાથરૂમનું. જય
અહીંયા છે બે વાક્ય, એક વાક્ય, બે વાક્ય, ત્રણ હોય આમ થઈ
હમ.
બરોબર. બે વાક્ય વાક્ય અને એક આવડું આ ખોલે
થોડી એમ રેવા દેવાય એટલે યાર
હમ.
આ મારે છે ને.
મૂક દે.
પટ્ટા મારી.
બિલકુલ દરિયામાં તો બહુ ઓછું લાગે.
આણ્યો
એ પછી થશે ને.
જવા દે, ઠેઠ આંબી જાય.
આંબેલે તો ત્યાં જો પીડ્યો.
જવા દો એટલે આમ લંબાવો જ ખરા.
કેવો છે?
આપણી લેવો મોટો
ઘટે ને થોડો વાંધો આવે. મોટા ને
હા, દમાઈ દેવાનું
એ હારો લેતો જ આવ્યો
છે. હા, પીછ જ મારેલી હેઠે.
નીચે ને પાઇપ હાંકવો હતો, વળી પાઇપ હાંકવાનો બંધ રાખ્યું ને પાઇપ
હમ છે.
નળી. બસ એ હવે આનકેશ માપે માપે લઈ લે. પછી ને હમણાં એ એકલો લઈ લે એટલે પછી બધું લેવાય, કાઢી લેવાય બધું લેવાય.
હમ કાઢી લેવા.
અને સોમાં હું આખું માથે ગયું
હમ
ને પીછી પાસે થતી મારી છે.
હમ
પછી પાછા એ લુગડા એને પાછી દીજે. એના પાથરા પૂછી લીધે.
લાદીનું કામ ચાલુ છે, લાદી ફિટિંગ કરવાનું કામ ચાલે છે. તમે જોઈશું છે કઈ રીતે ફિટિંગ થાય લાદીની, એટલે ફિટિંગ કરવામાં આવી છે. તો જય જવાન, જય કિસાન.
હા, લાય
આ આ પેટલો વિજય નડશે નહીં ને આવો.
ભલે રહ્યો ઈ કા એવું થોડું ના સણવાનું જ છે આપણે એ બાજુ તો.
એ હું સણાઈ વાળે છે, નડશે નહીં. એ સણાઈ જાય છે,
એ પેટલો તો આવી જાય ઘણતો.
એ સણતરમાં આવી જાય.
ઊંડો જાય એમ છે જી? ઊંડો જાય એમ છે.
હવે શું તળિયું એ આવી ગયું છે, ગાળો એટલો કાઢી લ્યો
હા,
હવે ના ગાળ કેમ નાખશે આ બાજુ સણો અને આઈન પાછ સણો એટલે મારી પાસે નખાતું.
છે.
મેં કીધું વાંધો નહીં, તું બને એટલે ઉતાર રાખજે.
ટેપ તમે ભેગી લાયા છો કે આ ગાડી ઓલા માં નાખી જ દઉં?
એ નાખી જ દો તોય પાંચ ફૂટ થઈ જાય. આલ્યો, આ પાંચ ફૂટ પટ્ટી, આ સો ફૂટની પટ્ટી છે, માપી લ્યો તોય ખબર પડી જાય
જેમ બને આમ હોય ને.
કેવડું છે ઈ.
આ તો હાલ છે.
એમ સો ફૂટની પટ્ટી આપણે છે.
આ રહ્યો ને ઓલા ગા ઓલા માં નાખી દઉં. આ પટે પાછી નાખી નાખી દઉં. લાય પાવડો અને ઓલું લાય તગારું. અને આ ભરીને ઓલા નાખી દઉં.
શર્માજીને એ કામ લીધું
તો હવે
હા, જ કામ છે હવે. હવે ઘરે અમારું કામ છૂટી રહ્યું કા.
તો એટલે રહોડામાં પ્લાસ્ટર કરી દે અને ઓસરીમાં
રેતી રેતી સાળે લઈ કરી નાખો, સાળે નાખો એટલે
એ જ મંગાવવાની છે.
<laughs>
અને એમાં આપણે પટ્ટી ન જોઈએ,
સીમા
રહોડા પાદરો રંધો જોઈએ.
કા
આપણે એ રીતનું પ્લાસ્ટર કરવાનું, પટ્ટી મારી નહીં કરવાનું.
<laughs>
અને ઘરમાં વાંસળીમાં તળ
હા,
ઓલો ખા ઓલો પાણો નડશે ને કે નીકળી જશે.
કયો પણ
એ તો રહી જાય.
આમ જ રાખવું છે.
અહીંથી આટલી આમ જ પડી દેવાનું.
એ તો એમ
ઘરે એટલે આવે, દીકરા એટલે આવે.
હમ
હા, હમણાં તારના કપલા હતા.
તારા જાવા મને
આ બે દી આ અંગોયારો દઈ દીધો છે બે ત્રણ દી.
ક્યાં કા
હે, આમાં ક્યાં જાય? એક દી ખાલી કરી દીધો.
હાવ બંધ છે
હમ જાતા જ નથી.
એ પાણી. મારે યાર ખોદીને ઓલું ચડાવી દઉં ને એક.
કે તમે કહેતા ને હું ગાળ કાઢ નાખીશ ખોદીને અંદરથી.
લા ક્યાં નવરો થયો, ખાધું ને જરીક ઊંઘ કરી, રાતના ત્રણ વાગ્યા.
હા હા, ઉખાડવામાં ખરું ઘણું.
મને કે તમે જાઓ ખાઈને આવો કે હું ગાળ બધો કાઢ નાખ.
એ મોટી છે,
એ અહીંથી ઓલું જે પાણી આવ્યું ને નાવાનું, એનું વાંક્યું જ છે. બટકું એટલું સડાઈ દો એટલે સીધું અહીં નીકળી જાય.
તમારે પણ શારની લાઈન આવેલી છે ને બાથરૂમમાંથી, શારની
મોટી
આ જ છે.
એ ન હોય
ઈ ચાર નો છે, ઈ છે બે ની
તમારે આની કરતા મોટી છે આ લાઈન ઊભી ને એની પૈની
એટલે નાવાનું રહ્યું ને, ઓલી તો મોટી છે,
બરે ઓલી સંડાસની. હા, એ મેં નાખી મને ન ખબર
એ તો આવી છે શારની. આવડે આ ઓલી નાવાનું જે રહ્યું ને
હોય. આ ઈ આ ઈ
એને આનો કટકો લગભગ પીડ્યો છે થોડો, વાંક્યું છે એટલે વાંક્યામાં સડાઈ દઉં એટલે આ સીધું નીકળી જાય ને પાણી.
નીકળી જાય.
નાવાનું.
પછી ના લુગડા ધોવાય એ કઈ બધું વીયો હવે આમ.
એ ટાઈમ હોય ને તો મશીન લાવી અને ખાડો કરીને બેહારી દેવાય કુંડી બુંડી. ભલે ને ઓલું બહાર કાઢી નાખો ને પછી કુંડું બેહારી દો ને તોય હાલે.
આવડે લંબાવો તો બે દીધો.
આખો ખોલી હોય પણ
પાંચ છે એટલે ત્રણ આ લાઈનમાં ઉતરે, બે સામે.
હમ
થઈ જાય ને.
હમ ટાઇલ્સનું કામ ચાલુ છે.
હમ
હમ વેર્યો હામુકનો.
નોખો નાખજે, અડધો નાખજે.
નોખું રાખજો થોડુંક, ઈ કાંકરાવાળું આવશે.
ક્યાં હારે રાખો?
લઈ લો ઠેઠ મૂળમાંથી એટલે વાંધો ન આવે. દઈ દો, હાલો ભરી લો ઢીલો માલ.
લેવી તો ભલે, નકર એ આવશે ને તે લેતા જશે. એ કહેતા કે સાંજે હું આવીશ ને તે લેતો જાય.
બ્લોગના આજે અમે આવી ગયા છીએ સ્ટાઇસનો પટ્ટો મારવાનો છે. ઉપલી સાઈડ સ્ટાઇસ ટાઇસનો પટ્ટો, જે આ પટ્ટો મારવામાં આવી રહ્યો છે તે પટ્ટો કમ્પ્લીટ મરાઈ ગયો છે. આ રીતે ટાઇસનો પટ્ટો માર્યો છે. ત્યારબાદ આવું બધું કામકાજ છે.
હાલો બોલ.
તો આપણે આ પથ્થર ફિટિંગ કરી આ છે બારીના. તો બારી કમ્પ્લીટ પથ્થર ફીટ પાણીયારું કમ્પ્લીટ કરી દીધું છે. આન પર આપણે બાથ.
તમે જો આ દેશ દેશ ઊભો છે ને, જય જવાન ને જય કિસાન થી ઊભો છે આ દેશ. આ બે જ વ્યક્તિથી બાપુ આ દેશ ટકી રહ્યો છે, સમજી લેજો. આપણે નહીં હોય ને તો કાંઈ ફેર નથી પડવાનો. અને દુખી આ બે જ છે. એક આ દેશનો જવાન દુખી છે અને એક દેશનો ખેડૂત દુખી છે. કરોડો રૂપિયાનો આસામી હોય ને એના ઘરે બાપુ રૂમ ભર્યા હોય રૂપિયાના, સોનાના, હીરા માણેક મોતીના પડ્યા હોય, તો એને ભાણામાં બાપુ બે રોટલી જોવે છે. અને રોટલી પકાવવા વાળો ખેડૂત બાપુ રાતના બે વાગે પાવડો ખંભે કરવો પડે છે આ દુનિયાને જીવાડવા માટે.